Swaad Seriesથી હું મનીષા આજે તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી એવું બ્રેકફાસ્ટમાં બનાવી શકાય એવું મેથીની ભાજીની ફરસી પૂરી. તો આપણે અહીંયા લીલી મેથીની ભાજી અત્યારે માર્કેટમાં ખૂબ જ મળતી હોય છે, તો આપણે મેથીની ભાજીનો ઉપયોગ કરી અને એમાંથી આપણે પૂરી બનાવીશું. તો સૌપ્રથમ અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને તેલમાં આપણે ભાજીને બારીક ચોપ કરી અને ધોઈને મેં રાખી હતી તે એડ કરી દીધી છે. અને હવે આપણે એને લીડથી કવર કરી અને ભાજી ચડી જાય અને પાણીનો ભાગ બિલકુલ બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો આ રીતે એને આપણે લીડથી કવર કરી લઈશું અને 5-1 મિનિટ રહીને ફરીથી આપણે ચેક કરી લઈશું. તો હજી પાણી બધું છૂટું પડી ગયું છે, પણ પાણી હજી બળી નથી ગયું, એટલે હજી આપણે એને 2 મિનિટ ફરીથી કવર કરી લેવું પડશે. બધો પાણીનો ભાગ ટોટલી બળી જાય અને ભાજી એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. આ પ્રોસેસ કરવાથી જ્યારે મેથીની ભાજીની પૂરી આપણે તેલમાં તળીએ છીએ તો ભાજી બિલકુલ બહાર નીકળતી નથી આ રીતે ભાજી એડ કરવાથી. હવે ફરીથી એને 2 મિનિટ આપણે ઢાંકી દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો પાણીનો ભાગ બિલકુલ બળી ગયો છે, ભાજી પણ સરસ ચડી ગઈ છે. હવે અહીંયા મેં 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. મેં અહીંયા મેંદાનો ઉપયોગ બિલકુલ જ નથી કર્યો, ઘઉંના લોટનો ઉપયોગ કરીને જ મેં અહીંયા પૂરી બનાવી છે. તો 3 કપ ઘઉંનો લોટ મેં લીધો છે અહીંયા. એમાં હવે આપણે બીજા મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મેં અહીંયા મીઠું એડ કરી દીધું છે. ત્યારબાદ મેં મરી અને જીરું બંનેને અધકચરા ઠઠુમી દીધા છે. આ રીતે થોડો અધકચરો એનો પાવડર કરવાનો છે. 1 ચમચી જેટલા મેં મરી પાવડર લીધા હતા અને 1 ચમચી જીરું લીધું છે અને બંનેને અધકચરું ઠઠુમી અને મેં એમાં એડ કરી દીધું છે. 1 ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું અને અહીંયા મેં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. ચીલી ફ્લેક્સથી પૂરીમાં ટેસ્ટ પણ સારો આવે છે અને પૂરીમાં એની પાંદડી દેખાશે એ પણ ખૂબ જ સરસ લાગશે. ભાજીની ગ્રીન અને મરચાંના રેડ આમ પાંદડીઓ દેખાય તો પૂરીનો શો પણ સારો લાગે છે. 1 ચમચી જેટલો મેં અહીંયા લીંબુનો રસ એડ કરી દીધો છે. થોડું આ રીતે લીંબુનો રસ અથવા તો લીંબુના ફૂલનો પાવડર એડ કરવાથી પૂરીનું પડ એકદમ ક્રિસ્પી થાય છે. મુઠ્ઠી પડતું મોવણ એડ કરવાનું છે. આપણે ભાજી જે વઘારી છે એમાં પણ તેલ છે એટલે એ પ્રમાણે અહીંયા તેલ એડ કરવાનું છે. હવે આપણી જે ભાજી ચઢાવીને રાખી હતી તે ભાજી આપણે આમાં એડ કરી દેવાની છે. જો તમે ડાયરેક્ટલી ધોઈ અને એડ કરશો તો જ્યારે પૂરી તળશો ત્યારે એમાંથી ખૂબ જ મેથીની ભાજી બહાર નીકળે છે. જ્યારે આ રીતે એડ કરવાથી ભાજી બિલકુલ બહાર નહીં નીકળે.
તો અહીંયા ભાજી મેં એડ કરી દીધી છે અને હવે બધું જ સરસ રીતે મિક્સ કરી અને ઠંડા પાણીથી આપણે લોટ બાંધવાનો છે. એકદમ થોડો કડક લોટ બાંધવાનો, જેથી કરીને પૂરી આપણી એકદમ સરસ ક્રિસ્પી થાય. તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને આપણે લોટ બાંધી દેવાનો છે. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી આપણી મેથીની ભાજી પૂરી માટેનો લોટ આપણે અહીંયા તૈયાર થઈ ગયો છે. આ રીતે થોડો કડક લોટ રાખવાનો છે અને હવે આપણે એને અડધો કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈશું. અડધો કલાક રહેવા દીધા પછી લોટમાંથી આપણે નાના નાના ગુલ્લા કરી દેવાના છે અને આપણે નાના ગુલ્લા તૈયાર કરી અને એમાંથી પૂરી બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો આ રીતે બધા જ ગુલ્લા તૈયાર કરી દીધા છે મેં અને એમાંથી હવે આપણે થોડીક થીક, થોડીક જાડી એવી પૂરી બનાવવાની, બહુ જ પતલી નથી તળવાની. આ રીતે થોડી જાડી બધી જ પૂરી મેં વણી લીધી છે. તમે જોઈ શકો છો ગ્રીન અને રેડ અને યલો કલર આપણે હળદર નાખ્યું હતું એટલે લોટનો, એટલે પૂરીનો લુક્સ ખૂબ જ સરસ લાગે છે. હવે આ રીતે આપણે એને ચપ્પુથી કાપા પાડી લેવાના છે અથવા તમે ફોકની મદદથી પણ હોલ કરી શકો છો. અને ત્યારબાદ આપણે એને સ્લો ટુ મીડિયમ ગેસ પર તેલમાં તળી લેવાની છે. તો બધી જ પૂરીને આ રીતે આપણે કાપા કાપી અને તૈયાર કરી દઈશું અને એને સ્લો ટુ મીડિયમ ગેસ પર તેલમાં ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તળવાની છે. આ પૂરીને આપણે 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. ક્યાંય તમે ટ્રાવેલિંગમાં જવાના હોય તો પણ તમે આ પૂરી સાથે લઈ જઈ શકો છો. ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. તો એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક અને શેર જરૂરથી કરજો. તો હવે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને પૂરીને આપણે કાઢી લઈશું. તમે એરટાઈટ કન્ટેનરમાં એને પેક કરી અને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ પૂરીને ગોલ્ડન બ્રાઉન કલરની તળી લઈશું. ગેસની flame slow to medium gas રાખવાનો, બહુ જ ગરમ ગરમ તેલમાં આપણે નથી તળવાની. તો બધી જ પૂરીને આપણે આ રીતે તળી લેવાની છે અને પૂરી તળાઈ જાય ત્યારબાદ આપણે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. ચાટ મસાલો એડ કરવાથી મેથીની ભાજી સાથે ચાટ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ચા સાથે ઠંડીની સિઝનમાં ગરમ ગરમ ચા અને આ પૂરી મેથીની ભાજીની ખૂબ જ મજા આવશે. ચોક્કસથી ટ્રાય કરજો. Thank you for watching. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે.